નાતાલની રજાઓ અને વર્ષના અંતની ઉજવણી કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુંબઈમાં નીકળ્યા છે. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર વાહનોની કતારો અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મુંબઈકર, નવી મુંબઈકર, ઠાણેકર મોટી સંખ્યામાં બહાર નીકળ્યા છે, જેના કારણે રાયગઢ સહિત કોંકણમાં ઘણા સ્થળોએ પ્રવાસીઓ જોવા મળી રહ્યા છે. પશ્ચિમ મહારાષ્ટ્રના ખંડાલા, લોનાવાલા, પુણે અને ટોલ કોંકણમાં જતા પ્રવાસીઓને કારણે મુંબઈ પુણે એક્સપ્રેસવે પર પ્રવાસીઓના વાહનોની ભીડ જોવા મળી રહી છે. પુણે તરફ જતા રસ્તાઓ પર મોટી સંખ્યામાં વાહનો જોવા મળે છે અને ખોપોલી અને ખંડાલા તરફ રાયગઢ પુણે જિલ્લાની સરહદ પર આવેલા અમૃતજન પુલ પરથી પહાડી ખીણો અને ઘાટીઓનું મનોહર દ્રશ્ય મેળવવા માટે પ્રવાસીઓ સેલ્ફી લેવા રોકાય છે, જેના કારણે પણ ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી રહી છે.